તો વરસાદની શરૂઆત છે, પાપા પગલી છે. કેટલાક વિસ્તારો તો હજુ પણ કોરા ધાકોર છે. જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં સામાન્ય જ પડ્યો છે, પરંતુ મહાનગરોના તંત્રનું પાપ અત્યારે છાપરે ચડીને પુકારી રહ્યું છે. જી હા, પહેલા વરસાદમાં જ ક્યાંક પાલિકાની બેદરકારીના કારણે પાણી ભરાઈ રહ્યા છે, તો ક્યાંક કરોડોના ખર્ચે નવા બનેલા રોડ પણ બેસી ગયા છે. ક્યાં સર્જાયા છે પાલિકાના કારણે બેદરકારીના દ્રશ્યો? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
23 તારીખના આ દ્રશ્યો ઘણું સૂચવી રહ્યા છે. આ દ્રશ્યો કહી રહ્યા છે કે જનતાને પડતી મુશ્કેલીઓથી તંત્રને કે સત્તાધીશોને કોઈ ફરક નથી પડતો. હવે 24 તારીખના આ Vadodaraના દ્રશ્યો જુઓ. Vadodaraના દ્રશ્યો ન માત્ર લોકોની હાલાકી દર્શાવી રહ્યા છે, પરંતુ Vadodara મહાનગરપાલિકાના પાપને પણ દર્શાવી રહ્યા છે. Vadodara શહેરમાં નજીવા વરસાદમાં વિકાસ ધોવાઈ ગયો હોવાના પુરાવા સામે આવ્યા છે. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં પ્રથમ વરસાદમાં ઠેર ઠેર ખાડા પડ્યા. ચોંકાવનારી વાત તો એ છે કે તાંદલજા વિસ્તારમાં 6 મહિના પહેલા જ બનાવવામાં આવેલો રસ્તો ધોવાઈ ગયો. એટલું જ નહીં, ક્યાંક ક્યાંક તો ડ્રેનેજના પાણી ઉભરાવાની પણ સમસ્યા જોવા મળી.
Vadodara શહેરમાં નજીવા વરસાદમાં જ શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે શહેરના પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો તાંદલજા વિસ્તારની અંદર પણ અનેક જગ્યા પર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. નજીવા વરસાદની અંદર જ આ જે રોડ રસ્તા જે છે કે જે કહી શકાય કે મોટી બેદરકારી જે છે સામે આવી છે. હાલમાં જોઈ રહ્યા છો કે જે રોડ છે હજુ 6 મહિના પણ નથી થયા, પરંતુ નજીવા વરસાદમાં જ આ રોડ જે છે તે ધોવાઈ ચૂક્યો છે. સહિત જો વાત કરીએ તો તાંદલજાનો મુખ્ય પ્રશ્ન જે વાત કરીએ તો ડ્રેનેજની જે સમસ્યા હતી તે ડ્રેનેજની સમસ્યાને લઈને આ વિસ્તારની અંદર નવી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે, પરંતુ નજીવા વરસાદની અંદર જ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ ડ્રેનેજની લાઇન જે છે તે પણ બેસી ગયેલી જોવા મળી રહી છે. હાલમાં સ્થાનિકો આક્ષેપો કરી રહ્યા છે કે મોટો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવ્યો છે, ચૂંટાયેલી પાંખો દ્વારા જે મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિક લોકોને મોટી હાલાકી જે છે તે ભોગવવાનો વારો આવ્યો છે. હાલમાં નજીવો વરસાદ પડ્યો છે અને વરસાદમાં જ આ તમામ રોડ છે તે પણ ધોવાઈ ચૂક્યા છે. અને જે સહિત જે વાત કરીએ કે મુખ્ય લાઇન જે ડ્રેનેજની લાઇન જે નાખવામાં આવી હતી તે લાઇન પણ અત્યારે બેસી જવાના કારણે લોકોના ઘરોમાં ડ્રેનેજ ઉભરાવાના પ્રશ્નોનો હલ જે છે તે હજુ સુધી થયો નથી.
કોન્ટ્રાક્ટર અને પાલિકાના અધિકારીઓના ભ્રષ્ટાચારને કારણે સમસ્યાનો સામનો જનતાએ કરવો પડે છે. તાંદલજા વિસ્તારમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું. Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ શહેરના નામે કરોડો રૂપિયાનો વેડફાટ કરી રહી છે.
તાંદલજાના મુખ્ય રસ્તા પર આવવા જવાની જે તકલીફ લોકોને પડી રહી છે અને રસ્તા ઉપરથી પાણીની અહીંયા વરસાદી કાંસનું કામ પણ કરેલું છે, પણ આ વરસાદી કાંસનું કામ પણ દેખાતું નથી. પાણી રસ્તા ઉપર ઠેર ઠેર છે, ગટરો બેસી ગઈ છે, રસ્તો બેસી ગયો છે. જે ગટરોની કામગીરી હમણાં નવી કામગીરી કરી હતી અને આ ગટરોની કામગીરી કર્યા બાદ ખરેખર અહીંયા ગટરનો પ્રશ્ન હલ થવો જોઈએ, પણ એના બદલે આજે આખા તાંદલજા ગામ ફરીથી આ ગટરોના પ્રશ્નથી પીડાઈ રહ્યો છે. જે પ્રશ્ન માટે આખી ગટરોની લાઈન નાખી, એ લાઈન નાખેલી ગટરોનું કામ કર્યા પછી પણ પરિણામ શૂન્ય.
રોજિંદા પસાર થતા લોકો પાલિકાની બેદરકારીને કારણે હાલાકી ભોગવી રહ્યા છે.
બહુ મુશ્કેલી પડે છે અને આ પાણી ભરાઈ જાય તો ખબર પણ નથી પડતી કે ખાડો છે એમ. કેટલા ઇન્સાન પડી પણ જાય છે, વાગે પણ છે. સરકારને જરા કામ કરવું જોઈએ.
ખાડા ટેકરા બહુ છે ને પાણીના અહીંયા આગળ ટેકરા ઊંચા નીચા છે ને પાણી બહુ ભરાઈ જાય છે. ને બીજું કે આ લોકો જે છે ને ખોદે છે ને પછી પૂરતા નહીં, વરસ નીકળી જાય, 2 વરસ નીકળી જાય, પછી એ લોકો કીચડ કીચડ થઈ જાય, પછી ધ્યાન નહીં આપતા આ લોકો.
હવે કોન્ટ્રાક્ટરની બેદરકારી નહીં, અધિકારીઓની બેદરકારી. કેમ કે અધિકારીઓ છે ને ઓફિસમાં બેઠા બેઠા કાગળ પર કામ કરે છે અને ટકાવારી કોન્ટ્રાક્ટર કારણેથી લઈ લે છે. હવે અહીં ખાડા કેટલા ખબર છે? વર્ષમાં 12 વાર પેચ વર્કિંગ કરે છે, પણ કોઈ ખાડા દેખાય છે? બધા એવા ને એવા જ છે. બાજુમાં ગટર છે, ગટરમાં પાણી જવાને બદલે રોડ પર પાણી અત્યારે કીચડ બહુ થાય છે. એટલે આર્થિક રીતે છે ને પબ્લિકને, વિદ્યાર્થી હોય કે વેપારી હોય કે સ્ટુડન્ટ હોય, આજે એટલી બધી હાલાકી પડે છે કે કોઈ બે હિસાબ નહીં.
હજી તો પ્રથમ વરસાદ જ પડ્યો છે, આખું ચોમાસું હજી બાકી છે, ત્યારે પાલિકાની કામગીરી પર પ્રથમ વરસાદમાં સવાલો ઊભા થયા છે. જો કે હવે ફરીથી સમારકામના નામે આ રોડ પર કરોડો રૂપિયાનો વેડફાટ થશે. Jayanti Solanki, Zee media, Vadodara.
કટકી, જી હા, અમદાવાદ મ્યુનિસિપલ.